વડોદરાની વિશ્વામિત્રી નદીમાં બે મગરો મૃત હાલતમાં મળી આવતા જીવદયા સંસ્થા દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી.
VADODARA શહેરની વચ્ચેથી પસાર થતી વિશ્વામિત્રી નદીના કિનારા પાસેથી બે મહાકાય મગરોના મૃતદેહ મળી આવ્યા હતા. આશ્ચર્ય પ્રમાણે તેવી વાત તો એ છે કે શહેરમાં છેલ્લા 2 મહિનામાં 5થી 6 મગરોના મૃત્યુ થયા છે. અચાનક આ રીતે મગરના થઈ રહેલા મૃત્યુના કારણે અનેક શંકા કુશંકાઓ થઈ રહી છે. નિષ્ણાંતોએ મગરના મૃત્યુના કારણ અંગે ચોંકાવનારું તારણ કાઢ્યું છે. વડોદરાની વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરો ઉપર કોઈ પ્રકારનું જોખમ ઊભું થયું છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. દરમિયાન મગર રેસ્ક્યુ કરતા જીવદયા પ્રેમી સંગઠન વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદ પવારે કહ્યું હતું કે અમને મળેલા કોલના આધારે આજે સવારે તપાસ કરી ત્યારે શહેરના કીર્તિ મંદિર પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીના કિનારા પર લગભગ 8 ફૂટનો મગરનો મૃતદેહ મળી આવ્યો હતો. ફાયર બ્રિગેડ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે આ મગરને કાઢવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે જ આ જ વિસ્તારમાં આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાનની વચ્ચે પસાર થતી વિશ્વામિત્રી નદીના કિનારે પણ એક મગર પડેલો હોવાનો કોલ મળ્યો હતો. જ્યાં જઈને જોતા લગભગ 10 ફૂટનો મહાકાય મગર મૃત હાલતમાં પડેલો જોવા મળ્યો હતો. અરવિંદ પવારે જણાવ્યું હતું કે 2 મહિના દરમિયાન 5થી 6 મગરોના મૃત્યુ થયા છે. તેની પાછળનું ચોક્કસ કારણ તો જાણવા નથી મળ્યું. શક્ય છે કે ચોમાસામાં આવેલા પૂરના કારણે મગરો માટેના બાસ્કિંગ પોઈન્ટ ધોવાઈ ગયા હોય. બાસ્કિંગ પોઈન્ટને એટલે કે એવી જગ્યા જ્યાં મગરો તાપમાં કલાકો સુધી પડ્યા રહેતા હોય છે. આખી રાત પાણીમાં રહેતા મગરોને શરીરના તાપમાનને જાળવી રાખવા માટે સવારનો તડકો ખાવાની જગ્યા મળી રહી નથી અને શરીર વધારે પડતું ઠંડુ પડવાથી તેમજ તડકાના અભાવે મગરોના મૃત્યુ થયા છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. તેમણે કહ્યું હતું કે મગરોના પીએમ બાદ જંગલ વિભાગે અને તંત્રએ તેના મોત પાછળનું કારણ જણાવવું જોઈએ. જીવદયા પ્રેમી અરવિંદ પવારનું કહેવું છે કે પૂરની સમસ્યાનો ઉકેલ લાવવા માટે હવે વિશ્વામિત્રીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી શરૂ થઈ છે અને આ માટે વિશ્વામિત્રી નદીમાં સેંકડો જેસીબી મશીનો ઉતારવામાં આવી રહ્યા છે. આ કામગીરીથી નદીમાં રહેતા મગરો માટે જગ્યાની વધારે અછત સર્જાશે. ખોદકામથી તેમના રહેણાંક વિસ્તારોમાં અને ઇકોસિસ્ટમ ઉપર અવળી અસર થશે. આમ નજીકના ભવિષ્યમાં મગરો પરની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. રેસ્ક્યુ ટીમને કીર્તિ મંદિરની પાછળ વિશ્વામિત્રી નદી પાસે મગર પડેલો હોવાનો કોલ તો બુધવારે સાંજે મળ્યો હતો, પરંતુ તે વખતે આ મગરના મૃતદેહની આસપાસ બીજા મગરો, જીવતા મગરો ફરી રહ્યા હતા અને તેના કારણે મગરના મૃતદેહને બહાર કાઢવાની કામગીરી બુધવારે રાતની જગ્યાએ આજે સવારે કરવામાં આવી હતી.
રેસ્ક્યુ કરવામાં.
આ કીર્તિ મંદિરની પાછળના ભાગે વિશ્વામિત્રી છે, ત્યાં ગાડી અમને ડબલ્યુઆરટીના વોલેન્ટિયરનો ફોન મળ્યો હતો કે અહીંયા એક મગર મરેલી હાલતમાં દેખાય છે. ફાયર બ્રિગેડની મદદથી મગર બહાર કાઢ્યો છે. હવે મગર અમે ઓફિસે લઈ જઈશું અને જે આગળનું પ્રોસિજર છે તેમાં સાહેબ કહેશે એ પ્રમાણે આગળ ચાલશે.
એટલે કુલ ટોટલ 2 મહિનામાં કેટલા મગરો મર્યા છે?
2 મહિનામાં ચોથો મગર છે.
એનું કારણ શું મગર મરવાના?
હવે એ તો વચ્ચે એક પેલો મગર હતો, એનો તો ટેટ ફાઇટમાં ખબર પડતી હતી કે એમાં તો ઈજા થયેલી હતી. હવે આમાં તો હું પીએમ કરાશે ત્યાર પછી ખબર પડશે.
એવું લાગે છે ફ્લડ આવ્યો એટલે કંઈ એમને બેસવા માટે, તાપ ખાવા માટે જગ્યા ના હોય ના તે?
ના, એવું તો ખ્યાલ નહીં આવતો, પણ કે મોટા મગરોમાં કેવું હોય છે કે બધા જગ્યા પર જતા ટેટ ફાઇટ હોય, એનો ચેન્જ થઈ ગયેલું હોય એની જગ્યા, તો એના કારણે આવી રીતે કંઈક ફાઇટ થઈ હોય કે ગમે તે જગ્યા પર બહાર નીકળી આવે છે.
આજે સવારે જ્યારે અમે અહીં આવ્યા સવારમાં, તો અમે જોયું કે વિશ્વામિત્રીની અંદર મગર ઊંધો પડેલો છે મરીને. તો અમે તરત જ રેસ્ક્યુ ટીમને બોલાયા છે. તો એ આવીને એમને જ્યારે સર્વે કર્યું તો ખબર પડી છે, અમને જાણ એવી મળી છે કે 2 મહિનાની અંદર કંઈક 4-5 મગરો મરી ગયા છે. હવે શેના કારણે મરી ગયા છે તે તંત્ર જાણ કરે, તપાસ કરે એની કે શેના કારણે મરી રહ્યા છે, કે અંદર પાણીની અંદર કોઈ જાતનો ભેળસેળ થયું છે, મળાવટ થઈ છે, એના કારણે જાનવરો મરી રહ્યા છે કે શું છે, એ તંત્ર આગળ તપાસ કરે.
ગઈકાલે સાંજના એક કીર્તિસ્તંભ જે છે કીર્તિ મંદિર, એની પાસે વિશ્વામિત્રીની અંદરનો અમને કોલ હતો. ત્યાં આશરે રાતના ટાઈમે અમે જ્યારે જોયું હતું તો 8.5 ફૂટ જેવો અમને મગર લાગ્યો. એ મગરને રેસ્ક્યુ કરવા માટે આજુબાજુ બહુ બધા મગરો હતા, એટલે અમે લોકો રાત્રે રેસ્ક્યુ નહીં કર્યું. હમણાં એનું રેસ્ક્યુ કર્યું ફાયર બ્રિગેડને બોલાવીને. અને રિસન્ટ જ્યારે અમે આ એને બહાર કાઢવાની પ્રક્રિયા ચાલુ હતી એ જ સમયે મને કોલ આવ્યો કે જે આરાધના ટોકીઝથી ખાસવાડી શમશાન તરફ જે જવાનો રસ્તો છે ત્યાંનો જે પટ્ટો છે વિશ્વામિત્રીનો, ત્યાં ગાડી એક મગર આશરે 10થી 12 ફૂટનો છે, મૃત અવસ્થામાં પડેલો છે. સર, એ તો તમને ખબર છે, જનતાને ખબર પડી ગઈ છે કે તંત્રની કેવી બેદરકારી છે. આ વખતે ફ્લડ આવ્યું એ બી તંત્રના પાપે જ આવ્યું છે. આજુબાજુના લોકોના ઘર વહી ગયા છે, જાનવરોને બેસવાના જે પ્લેટફોર્મ હતા જેને બાસ્કિંગ પોઈન્ટ કહેવાય છે એ બી વહી ગયું. એ લોકો આ ઠંડીની સિઝનમાં એમને સૂર્યપ્રકાશ બહુ જરૂરી હોય છે, પણ એમને સૂર્યપ્રકાશ નહીં મળી રહ્યો, એના લીધે બી એની મૃત્યુ થઈ શકે છે. હવે પોસ્ટમોર્ટમ પછી કોઈ દિવસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આંકડો બહાર નહીં પાડે, માહિતી બહાર નહીં આલી કે કયા કારણસર એ મરી રહ્યા છે. આ 2 મહિનામાં આ 5થી 6 મગર મર્યા છે. એશિયામાં બીજા નંબરનો આપણો વડોદરાનો નંબર આવે છે, જેમાં શહેરની વચ્ચેથી જે નદી વહે છે એ નદીની અંદર આ મગર વસવાટ કરે છે, એ બી માનવની સાથે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.